નમસ્કાર મિત્રો, આ પણ ધરતીના તીર્થ છે કે જેમના પગ પાસે બેસીને જીવન ઘડતરના અનેક પાઠ શીખવા મળ્યા છે. પરગજુપણાની ભાવના ધરાવતા આ વંદનીય ધરતીના તીર્થો એટલે સુરેન્દ્રનગરના મુક્તાબેન ડગલી અને પંકજભાઈ ડગલી. અંધ દંપતી અંધ દીકરીઓની કેવી સરસ મજાની સારવાર કરે, સેવા કરે, ઘડતર કરે. તો પાટણ પાસે મણુંદ ગામ નવજીવન આશ્રમ શાળાના શંભુભાઈ યોગી વિચરતી જાતિના બાળકો માટે જીવન સમર્પિત કરે. તો સંસ્કૃતના વિદ્યા વાચસ્પતિ ચંદુભાઈ ઠકરાલ, કે જેમને મોરારી બાપુના હસ્તે વિદ્યા વાચસ્પતિનો એવોર્ડ આપવામાં આવે. સોમાલાલ શાહ આપણા બહુ જ જાણીતા ચિત્રકાર અને એમના શિષ્ય એટલે ખોડીદાસ પરમાર. ખોડીદાસ પરમાર પાસે ભણવાનું પણ, એમના પગ પાસે બેસીને પણ ભણવાનું મને એ સદભાગ્ય મળ્યું છે. ખરા અર્થમાં એ ધરતીના તીર્થને વંદન કરવું એટલા ઓછા છે. સરદાર પટેલ વિશે તો ઘણું બધું લખાણું, પણ ધરતીના તીર્થ સમા એમના મોટાભાઈ વિઠ્ઠલભાઈ પટેલ પણ મારા આ પુસ્તકમાં છે. અમદાવાદ અવનિકા પ્રકાશન દ્વારા આ પુસ્તક જુલાઈ 2024માં પ્રકાશિત કરવામાં આવ્યું છે. મૂલ્યવાન પાઠશાળા જેને આપણે કહીએ છીએ, એ મૂલ્યવાન પાઠશાળા એટલે આપણા ધરતીના તીર્થ.